આપણો ગામમાં બહુ પાવર ઓછો થઈ ગયો છે. આપણે ગામમાં પાવર વધારવા માટે એકબીજાને મારવું પડશે.
સાલા, આગળ કોઈ બી આવે ને એને પતાવી જ નાખવું પડશે.
પતાવી જ નાખવું પડશે.
હા.
હાલા, આપણને જોઈને છપરી બોલે છે યાર.
સાલા, લોકો આપણાથી ડરતા જ નથી આજકાલ ને.
એક બેને છે ને પતાવી દેવાય.
ચાલ ને, કઈ નહીં, આજે પતાવી દઈએ. ચાલ, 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 હવે આજે.
ઉભો રહે છપરી, ઉભો રહે, ઉભો રહે.
એ છપરી કોને કહે છે? ઉભો રહે ભાઈ. ઉતર ભાઈ, ઉભો રહે, ઉતર. છપરી કોને કહે છે?
આવી રીતે ગાડી હંકવાની તમારે? આ રોડ છે? તમારા બાપનો રોડ છે?
હા, મારા બાપનો છે, શું કરી લે તું?
એ, ધક્કો કોને મારશે? હે?
તને મારે, શું ખેડ લે તું? ગામનો દાદા છે, બહેનચોદ, નીકળ અહીંથી.
હા, દાદા, શું કરીશ તું? એમ તું નહીં માને, એમ નહીં માને. તોડી નાખું. છોડ. એટલે તું ગરીબ માણસ તું ધમકી આલે? આ જમીન મારી છે, અહીંથી સરકવાની બંધ કરી દઈશ. માણસ બોલાવું. ફોન કર.
જા, તારે જેને બોલાવું ને બોલાવી દે. આ આપણે કોઈથી બીવતા નથી, જા. એટલે કોને બોલાવે? આપણે છે ને ભાઈ. ચાલો, ઊભો થાય ને તોડી નાખ હાળાને.
એ પણ કઈ મારતા હતા, એને પણ તોડી નાખું. કેટલા માણસ બોલાવું? 1 કરોડ એક ટેમ્પો ભરવા લેન્ડ આગળ ગાડીનું. કેમ મને કેમ દાદાગીરી બતાડે તું?
એટલે તું તારી જાતને સમજે છે શું? આ તારા બાપનો રસ્તો છે? નીકળ અહીંથી.
ભાઈ, રેવા દે, જોગી માણે એની માણે નહીં લાગવાનું.
જોગી કોને કહે છે તું? તાર ગાડી તોડીને, તોડીને આજે એનો ભૂકો કરી નાખીને આજે સરકવાનું બંધ. અહીંથી ફિનિશિંગ માર દો એની માને, અહીંથી ફિનિશિંગ મારી દો, ફિનિશિંગ. એકને સરકવાનું નહીં ગાડી. બુઝટ ફોડ. તારો ફળા બોલે બોલે નહીં તું.
સંજયભાઈને તોડી નાખું, બોલ ફટાફટ. અને છે ને અત્યારે પોટલું ભરીને અહીં પેલા ડુંગરામાં નાખી આવું. બોલ, ચાલ, ઝટકાવીને એકદમ ફિનિશ કરી નાખી એનું કામ, ખેલ ખલાસ.
રેવા દે ને ભાઈ, એ ગાંડો છે હવે એની.
શું ગાંડો યાર, આ આવી બધી બોલે યાર, તો માણા લાવીને મારવાની વાત કરે, એને હું તોડી નાખું એક વારમાં. બોલો, એનો ખેલ ખલાસ કરી નાખું.
ડ્રાઈવર હશે ને, આ તોડી નાખું. બરાબર.
એ, કોને મારે?
હા? તું ને મારે? તારા બહુ પાવર છે. બરાબર.
ભાઈ, રેવા દો, રેવા દો, રેવા દો ભાઈ.
હા, ફાડ નાખી. અહીંથી સરકારી બંધ કરી રાખી, હા.
હવે પાછા આવતા નહીં, ઓલાને લઈને જતો રે ભાઈ. હવે આવતા નહીં ને પડદા ફાડી નાખી તારા. આજે તો ઓલો એક ભાઈ ને હતો ને, તો એની પથારી ફરી જવાની હતી.
હા, ચાલો ને આજે.
હા, અમને મામૂલી માણસ સમજે.